ધામડોદ લુંભામાં 1 કિલોમીટર માર્ગ પર ખોદકામ બાદ કોઈ કામગીરી નહીં થતાં લોકોમાં રોષ. ઉપરાંત ટ્રાફિક વકરતા સમય અને ઇંધણનો વ્યય, વાહન ચાલકોની હેરાનગતિ વધી. અનેક સોસાયટીની ગટર લાઇનમાં ભંગાણ પડતા પાણીનો ભરાવાને કારણે માટી ધસી જવાથી મોટો અકસ્માત થવાની સંભાવના સેવાઈ રહી છે. બારડોલી નગરમાંથી પસાર કડોદ રાજ્ય ધોરીમાર્ગ પર છેલ્લા એક માસથી ધામડોદ લુંભા ગામની સીમમાં અંદાજિત 1 કિલોમીટર એક તરફના માર્ગ પર વચ્ચે ખોદકામ કર્યા બાદ કામ મંથર ગતિએ આગળ વધતા 10 સોસાયટીના રહીશો હેરાન થઈ ગયા છે. છતાં એરકન્ડિશન ઓફિસમાં બેસતા વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓ નિષ્ક્રિય છે. કામ કરતી એજન્સીની મનસ્વી કામગીરી તેમજ અનેક સોસાયટીની ગટર લાઇનમાં ભંગાણ પડતા પાણી ભરાવાને કારણે માટી ધસી જવાથી મોટો અકસ્માત થવાની સંભાવના સેવાઈ રહી છે.
ડૉક્ટર અશોક સોલંકી, સભ્ય, ધામડોદ લુંભા ગ્રામ પંચાયત.
અહીંયા શું સમસ્યા છે?
આ છેલ્લા ઘણા સમયથી GWSSB દ્વારા આ પાણીની પાઇપલાઇન નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે, જે વચ્ચે ખોરંભે પડેલું. ત્યારબાદ ઘણા મહિના બાદ આ પાઇપલાઇનનું કામકાજ ચાલી રહ્યું છે. તે અંગે અહીંયા આગળ આ બધું આ ખોદકામ ચાલે છે. અમારી આ ધામડોદ લુંભામાં આવેલી શાલિગ્રામ રેસિડેન્સી, લક્ષ્મી વિલા રેસિડેન્સી, બાજુમાં લક્ષ્મી ગોપાલ કોમ્પ્લેક્સના રહીશોને અનેક મુશ્કેલીઓ થતાં અને અમે રજૂઆત કરેલ અને તેમણે હંગામી ધોરણે રસ્તો હાલ આપેલ છે, પરંતુ છેલ્લા એકાદ અઠવાડિયાથી આ એમના ખોદકામને લીધે જે GWSSBએ જેમણે કોન્ટ્રાક્ટ આપ્યો હશે એ તેમના દ્વારા અમારી ડ્રેનેજ લાઇનને નુકસાન થયેલ છે અને આ તમામ સોસાયટીનું બધું પાણી અહીંયા આગળ લીકેજ થાય છે. જે અંગે અમે તલાટી મારફત લાગતા વળગતા સરકારી તંત્રને જાણ કરેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ પગલાં લીધા નથી. તો આ પાણી પચવાથી કદાચ જમીન ધસી પડે ને કંઈ મોટો અકસ્માત થાય એવી ભીતિ સેવાઈ રહી છે. એટલે મારે લાગતા વળગતા સરકારી તંત્રને વિનંતી કે સત્વરે આ કામ જલ્દીમાં જલ્દી આ પૂર્ણ કરે અને આ આપણું જે ચેમ્બર બનાવવાનું કામ છે ગટર લાઇનનું તે બનાવી દે.
છતાં સ્થાનિક અધિકારીથી માંડી નેતા પણ કથિત ભાગ બતાઈના કારણે નિંદ્રાધીન જણાયા છે. આ માર્ગ પર ત્રણ જેટલી હોસ્પિટલ અને શાળા હોય, દર્દીઓ અને વિદ્યાર્થી સહિત સ્થાનિક સોસાયટીના રહીશોએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ નહીં આવતા અહીંના લોકો હેરાન થઈ ગયા છે.
બેરિકેડ કે આડસ મૂક્યા વગરના ઊંડા ખાડા અને તેમાં ભરાયેલા પાણીને કારણે નિશાળે જતા બાળકો કે વયોવૃદ્ધ ખાડામાં પડે તો તેના માટે જવાબદાર કોણ? બારડોલી માંડવી રાજ્ય ધોરીમાર્ગ પર રોજના અસંખ્ય વાહન વ્યવહારની અવરજવર હોવા છતાં 1 કિલોમીટર ખોદકામ કર્યું અને પાઇપ નાખવામાં આવ્યા હોવા છતાં માટી પુરાણ કરવામાં આવ્યું નથી, જેના કારણે 1 કિલોમીટરના માર્ગમાં ત્રણ સોસાયટીના કટ હાલ બંધ હોય રહીશો રોજની અવરજવર કરવાની તકલીફ વેઠી રહ્યા છે. વધુમાં અહીં કાછિયા સમાજની વાડી અને સ્કૂલ હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ સહન કરવાનો વારો આવ્યો છે. રાજ્ય ધોરીમાર્ગ હોવા છતાં અધિકારીઓ ઝડપી કામગીરી કરાવવામાં નિષ્ફળ સાબિત થતાં તેનો ભોગ નિર્દોષ લોકો બનતા ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. હાલમાં માત્ર એકમાત્ર રસ્તો લોકોના માટે ખુલ્લો હોવો જોઈએ, કારણ કે અસ્તાન ફાટક બંધ છે અને આસ્થાથી કરવાસા રસ્તો પણ બંધ હોવાથી મોટા વાહનો આ રસ્તાનો ઉપયોગ કરી રહ્યા છે. તેવામાં કોન્ટ્રાક્ટરની આડાઈના કારણે લોકોના કામો ઝડપી કરવા ચૂંટીને મોકલાવેલા નેતાઓ પણ ચૂપકીદી સેવી બેસી રહ્યા છે, ત્યારે પ્રજા જાય તો કહા જાય?